પંચમહાલમાં સ્ટ્રોબેરી પકવતા ખેડૂતોની હાલત કફોડી બની છે. ખેડૂતોએ વાવેતર પદ્ધતિમાં બદલાવ લાવવા માટે પ્રયાસો કર્યા છે. હાલ સ્ટ્રોબેરીનો પાક સારા પ્રમાણમાં થયો છે, પરંતુ ઉનાળાના કારણે પાક સુકાઈ રહ્યો છે. ખેડૂતો પાસે ગ્રીન નેટ નથી. ગ્રીન નેટના અભાવે ખેડૂતો હાલાકી ભોગવી રહ્યા છે. ખેડૂતોને ગોધરા ખાતે સ્ટ્રોબેરીના સારા ભાવ પણ મળી રહ્યા છે. હાલ ખેડૂતોની માંગ છે કે સરકાર સહાય ચૂકવે, જેથી સ્ટ્રોબેરીનું જે વાવેતર કરવામાં આવ્યું છે તે નિષ્ફળ ન જાય. મહારાષ્ટ્ર અને હિમાચલ પ્રદેશમાં થતી સ્ટ્રોબેરીની ખેતી ગોધરા તાલુકાના છાવડ ગામમાં પ્રથમવાર ખેડૂતોએ કરી છે, જે નિહાળી આજુબાજુના ગામના અનેક સ્થાનિકો પણ ખૂબ ખુશ જોવા મળ્યા. અહીં બે ખેડૂતો દ્વારા સ્ટ્રોબેરીની કરાયેલી ખેતીને વાતાવરણ અનુકૂળ લાવવા માટે ખેડૂતોને સારી ઉપજ પણ થઈ. સાથે સાથે જ અહીંના ખેડૂતો દ્વારા કોઈ પણ પ્રકારના રાસાયણિક ખાતર કે દવાના છંટકાવ કર્યા વિના ઓર્ગેનિક પદ્ધતિથી સ્ટ્રોબેરીની ઉપજ મેળવી છે, જેથી આજુબાજુના વિસ્તારના રહીશો સહિત અનેક લોકો દ્વારા અહીંથી સ્ટ્રોબેરીની ખરીદી કરવામાં આવે છે. જોકે અહીંના ખેડૂતો આર્થિક રીતે સદ્ધર નહીં હોવાથી હાલ તેઓની સ્ટ્રોબેરીનો પાક ગ્રીન નેટના અભાવે સુકાઈ રહ્યો છે. ખેડૂતોની માંગ છે કે સરકાર દ્વારા સહાય પૂરી પાડવામાં આવે અને સ્ટ્રોબેરીની ખેતીનો વ્યાપ વધારવામાં આવે.
સ્ટ્રોબેરીમાં થોડું ઘણું નુકસાન થાય છે, કારણ કે ગરમીને લીધે હું નેટ નથી મારી શકી, એટલે મારે છોડવા થોડા ઘણા સુકાઈ જાય છે. કે ગોધરા વેચાણ કરો તો સારું રહેશે, તો અમે ગોધરા મોકલાવતા હતા. એમાં અમને ત્રીસથી ત્રીસ રૂપિયા જેટલું બોક્સના ગણતા હતા, તો અમે એમાં પણ સારી આવક થઈ હતી.
અને અત્યારે હાલમાં અમારે સ્ટ્રોબેરીની ખેતી કરી છે, એ પણ ખાવામાં ગુણકારી અને બહુ મજબૂત છે કે જે એમાં સરકાર બી બધાને સહાય આપે, વધારે કરે અને ખેડૂતો પણ બધી સારી રીતે ખેતી કરે અને એમાં પણ પૈસા થોડા વધારો કરી આપે સરકાર, એવી આશા રાખીને.
સ્ટ્રોબેરી જ્યારે ત્યારે ગોધરામાંથી લાવવી પડતી, અત્યારે અમારા ગામમાં જ મળી જાય છે અને બધાને પણ સાનુકૂળતાથી મળી રહે એવી આશા રાખીએ અને બધા ખેડૂતો થોડી ખેતી કરે ને એમાં સારું બેનિફિટ મળે.
સંતોષ ફાઉન્ડેશનમાંથી અમને આપવામાં આવી હતી. આ વખતે થોડી ઓછી કરી છે, આવતા વર્ષે વધારે કરીશું. અને આ વર્ષે અમને સ્ટ્રોબેરીમાં સારી આવક મળી છે અને સારી છે સ્ટ્રોબેરી.
મહારાષ્ટ્ર અને હિમાચલ પ્રદેશમાંથી આયાત કરી અને ગુજરાતમાં વેચવામાં લાવવામાં આવતી સ્ટ્રોબેરી હવે પંચમહાલ જિલ્લાના ગ્રામ્ય વિસ્તાર સુધી પહોંચી છે. હું આપને સીધા દ્રશ્યો બતાવીશ. હાલ આપણે પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકામાં છાવડ ગામમાં છે અને છાવડ ગામમાં સદગુરુ ફાઉન્ડેશનના માધ્યમથી અહીંયા બે જે ખેડૂતો છે તેઓ દ્વારા પ્રાઇમરી ધોરણે સ્ટ્રોબેરીની ખેતી કરવામાં આવી છે અને સ્ટ્રોબેરીની ખેતીમાં ખેડૂતોને સારી એવી આવક મળી રહી છે. સાથે સાથે જ અહીંયા જે ઓર્ગેનિક ખાતર છે તેના માધ્યમથી આ સ્ટ્રોબેરીની ખેતી કરવામાં આવી રહી છે. હું આપને દ્રશ્યો બતાવીશ. આ સ્ટ્રોબેરી છે, આપ જોઈ શકો છો, આ બિલકુલ રાસાયણિક ખાતર વિનાની જે સ્ટ્રોબેરી છે. અહીંયાના જે બાળકો છે, સાથે સાથે અહીંયાના જે રહીશો છે, શિક્ષકો છે, તેઓ દ્વારા સ્ટ્રોબેરી અહીંયાથી ખરીદી કરવામાં આવે છે. આ ઉપરાંત અહીંયાના જે ખેડૂતો છે તેઓ દ્વારા અહીંની જે સ્થાનિક કક્ષાના ગોધરાનું જે માર્કેટ છે તેમાં પણ સ્ટ્રોબેરી વેચવા માટે જઈ રહ્યા છે. જો કે હાલ ખેડૂતો જે સ્ટ્રોબેરીની ખેતી કરી રહ્યા છે તેઓને આર્થિક સંકળામણને લઈને ગ્રીનનેટ જેવી સુવિધા નહીં હોવાના કારણે હાલ જે વાવેતર કરેલી સ્ટ્રોબેરી હતી તે હાલ ઉનાળો આવવાથી નુકસાન થઈ રહ્યું છે, જેથી ખેડૂતો પણ એવી માગણી કરી રહ્યા છે, સ્ટ્રોબેરીનો પાક આ વિસ્તારમાં સક્સેસ ગયો છે ત્યારે સરકાર પણ આ તરફ ધ્યાન દોરે અને ખેડૂતોને પૂરતી સહાય આપે તો સ્ટ્રોબેરીનો વધુ વ્યાપ થાય અને ખેડૂતોને આર્થિક જે જીવન ધોરણ છે તે સદ્ધર બને. Rajesh Joshi, news eighteen Gujarati, Chhavad, Godhra, Panchmahal.